સાહેબ, નવાપુરા વિસ્તારમાં લોકો છેલ્લા 6 વર્ષથી પાણી માટે તંગીની એમ તો ટળવળી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે 6 વર્ષ અગાઉ પણ પાઇપલાઇનનું ખોદકામ થયું, કોન્ટ્રાક્ટરની અણઆવડતને લીધે સમસ્યા એવીને એવી જ રહી. 6 વર્ષ પછી પણ કામગીરી શરૂ કરાઈ અને હજી પણ ખાડા ખોદાયેલા છે. 4 મહિનાથી ખાડા ખોદાયા છે, મોન્સૂન આવવાની તૈયારી છે અને એમ કહેવાય છે કે બહારના કોન્ટ્રાક્ટરો છે. સાહેબ, કોઈ પડકાર લાગે છે આપને?
વોર્ડ નંબર 13 નવાપુરા જે વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે અને એમાં ઘણા બધા મહોલ્લા છે. ગોદરિયાવાસ, રબારીવાસ, લતા નંબર 2 એવા મલ્ટિપલ ગલીઓ ગલીઓ છે. આ ગલીઓમાં જે અગાઉ પાઇપલાઇન નાખવામાં આવેલી છે એમાં વખતો વખત સ્થાનિકો દ્વારા મંજૂરી લઈને કનેક્શનો કરવામાં આવેલા છે. બધા પીવીસીના નાના કનેક્શનો છે અને એ ખૂબ ગીચ વિસ્તાર હોવાને કારણે ત્યાં પાણીની લાઇનની સાથે ડ્રેનેજની, વરસાદીની લાઈનો એવી મલ્ટિપલ યુટિલિટી લાઈનો છે. હવે જ્યારે પણ ડ્રેનેજ ચોકઅપ થાય કે ઓવરફ્લો થાય તેવા સંજોગોમાં એમના તરફથી કરેલા જે પીવીસીના કનેક્શનો છે એમાં એ ખામીયુક્ત હોવાના કારણે કોન્ટામિનેશનના પ્રશ્નો આવે છે. આ ફરિયાદ જે છે છેલ્લા એક વર્ષમાં ઘણી વખત આવેલી છે ઝોન કક્ષાએ અને પાણી પુરવઠા વિતરણ કક્ષાએ પણ. એટલે સમયાંતરે વારંવાર જ્યારે પણ એનું અવલોકન કર્યું છે અને કામગીરી માટે એન્જિનિયરોએ જ્યારે પણ એ કામગીરી હાથ પર લીધી છે અને કર્યું છે, એટલે એમાં જણાયું એવું આવેલ છે કે આમાં મલ્ટિપલ વસ્તુઓ છે. એના પાઇપના કોઈક જગ્યાએ ડાયામીટર પણ ઓછા છે, જેને અમુક લોકોને પાણી મળે છે, અમુક લોકોને લો પ્રેશરથી મળતા હોય છે. ઘણી બધી જગ્યા એવી છે કે જે વારંવાર કોન્ટામિનેશન આવે છે કે મહિનામાં એક કે બે વખત ફરિયાદો આવે છે. હવે કોન્ટામિનેશન જેવા કામો જ્યારે હાથ પર લઈએ ત્યારે એ એરરવાળી મેથડ હોય છે, એટલે એને કારણે એમાં થોડો સમય પણ લાગતો હોય, એટલે લોકોને એમાં હાલાકી થોડી ભોગવવી પડે અને તકલીફનો સામનો કરવો પડે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી છેલ્લા એક વર્ષની અંદર અમે કોર્પોરેશનના 19 19 વોર્ડનું એક ડીપીઆર વોર્ડ વાઇઝ બનાવેલા છે, જેમાંથી હાલ પ્રાયોરિટીમાં 4 વોર્ડને નક્કી કરીને એના ટેન્ડર કરેલા હતા. આ ટેન્ડરની અંદર જેટલી પણ જગ્યાએ જૂની લાઈનો છે કે ઓછા વ્યાસની લાઈનો છે એ લાઈનોને બદલવાનું અને લાઈનોને કનેક્શન સાથે એમડીપી કનેક્શન કરવા કે જેથી ભવિષ્યમાં આવનારા 10-15 વર્ષ સુધી એ લાઈનોમાં કોઈ લીકેજ ઝડપથી ના થાય અને કોઈ કોન્ટામિનેશન વારંવાર ના આવે, એ કામગીરીને ધ્યાનમાં રાખીને આ પ્રકારના ટેન્ડર બનાવવામાં આવેલા છે, વર્ક ઓર્ડર આપવામાં આવેલા છે અને વોર્ડ કક્ષાએથી આ કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, સૌથી મહત્વની વાત એ આવે છે કે સ્થાનિકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટરો બહારના છે, જે એરિયાથી પરિચિત નથી. તો સાહેબ, એવું લાગે છે કે આપના સૂચન તો હશે, પણ આપના જે નીચેના અધિકારીઓ છે એ પ્રોપર ધ્યાન નથી આપતા, એટલે એ લોકો મૂંઝવાઈ રહ્યા છે, કારણ કે એ લોકો એવું કહે કે બહારના લોકોને કશું ખબર જ નથી હોતું.
આ કામગીરી છે ટેન્ડર પ્રક્રિયાથી હાથ ધરેલી છે. વોર્ડ નંબર 13ની વાત કરીએ તો લગભગ અંદાજિત 12 કરોડથી ઉપરનું આ કામ છે અને આપણે ત્યાં ટેન્ડર પદ્ધતિમાં એન પ્રોક્યોર ઉપર આપણે ટેન્ડર મંગાવતા હોઈએ. એવા સંજોગોમાં ઓલ ઓવર ઇન્ડિયાથી કોન્ટ્રાક્ટર બિડ કરતા હોય અને એમાં જે લોવેસ્ટ કોન્ટ્રાક્ટર હોય એની સાથે જ આપણે કામગીરી કરાવવાની હોય, એની સાથે જ ટેન્ડર મંજૂર થાય અને એને જ વર્ક ઓર્ડર આપવામાં આવે. એટલે કોન્ટ્રાક્ટર બહારના હોય કે અહીંયાના હોય એ આપણું પર્પઝ નથી. કોન્ટ્રાક્ટર આપણને સંસ્થાને ફાયદો થાય એ પણ આપણે જોવાનું હોય છે. એટલે કોન્ટ્રાક્ટર ભલે પણ બહારના હોય પણ સુપરવિઝન કરનારા અધિકારી લોકલ હોય, એટલે અધિકારીઓની સૂચના મુજબ જ કામગીરી કરવામાં આવતી હોય છે.